નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ TO THE POINT સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, TO THE POINT પર આજે વાત કરવી છે વકરતા રોગચાળાની. વરસાદે તો વિરામ લઈ લીધો છે, પરંતુ રોગચાળાએ વિરામ નથી લીધો. વરસાદ બાદ મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળાનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે અને છેલ્લા અઠવાડિયાથી રાજ્યભરમાંથી આ કેસો જે સામે આવી રહ્યા છે, સંખ્યા વધી રહી છે. અમદાવાદમાં પણ ડેન્ગ્યુ, મલેરિયા, આ ઉપરાંત પણ ઘણા બધા એવા વાયરલ રોગો છે કે જેમની સંખ્યા વધી રહી છે. આ ઉપરાંત રાજકોટ, વડોદરામાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે, ત્યાં પણ દિવસે ને દિવસે કેસો વધી રહ્યા છે. તો એની પાછળ જવાબદાર કારણો શું છે અને આ વકરતા રોગચાળા વચ્ચે તમે તમારા સ્વાસ્થ્યની સંભાળ કઈ રીતે રાખશો તેના પર આજે આપણે ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે આજે જાણીતા બે ડોક્ટર્સ ઉપસ્થિત છે. મારી સાથે આજે ડોક્ટર રચિત પટેલ ઉપસ્થિત છે, ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ છે તેઓ. આ ઉપરાંત મારી સાથે આજે રાજકોટથી ડોક્ટર ધર્મેશ ભટ્ટી ઉપસ્થિત છે, જાણીતા એમડી ફિઝિશિયન. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you very much.
શરૂઆત ડોક્ટર ધર્મેશ આપનાથી કરું છું, કારણ કે છેલ્લા ઘણા સમયથી રાજકોટમાં જે રીતે કેસીસ વધી રહ્યા છે ખૂબ જ ચિંતાજનક છે. તંત્રએ એની રીતે તૈયારીઓ શરૂ કરી દીધી છે, ફોગિંગને આ ઉપરાંતની ખાસ કરીને જે કાર્યવાહી કરવાની હોય છે, પરંતુ તેમ છતાં આ રોગચાળો ઘટ્યો નથી, વધી જ રહ્યો છે. ત્યારે હાલ પરિસ્થિતિ કેવી છે અને કયા કયા રોગો અત્યારે સૌથી વધારે, કઈ કઈ બીમારીઓ લોકોમાં વધારે જોવા મળી રહી છે, કયા કયા વાયરલ ઇન્ફેક્શનના કેસો આવે છે?
હા, અત્યારે તમે બહુ સાચી વાત કીધી. હમણાં આ વરસાદ પછી જોવા જઈએ તો બધા બી મચ્છરજન્ય રોગો છે, ડેન્ગ્યુ છે, મલેરિયા છે, ચિકનગુનિયા છે, એમાં વધારો થયો છે. સાથે સાથે જે વાયરલ રોગ, વાયરલ ડિઝીઝીસ છે, ઇન્ફ્લુએન્ઝા છે અને ટાઇફોઇડ છે, એમાં બી વધારો થયો છે. એટલે આ આ બધા જે મુખ્ય જે કારણ જોવા જઈએ તો જ્યારે વરસાદ પછી જયારે આપણે કૃત્રિમ પાણીનો ભરાવો થતો હોય છે, એના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધતો હોય છે. પ્લસ પાણી અને ખાવા પીવાની વસ્તુઓમાં જે ભેળસેળના કારણે થોડું ઇન્ફેક્શનનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે. પ્લસ આ વાતાવરણ એવું છે કે જેમાં બેક્ટેરિયા, વાયરસ અને ફંગસને ગ્રોથ થવાનો એક અનુકૂળ આબોહવા પૂરી પાડે છે, એટલે એ લોકોનું જે ગ્રોથ છે એ વધારે સારી રીતે થઈ શકે છે. એટલે આ બધા કારણોથી આ અત્યારની સિઝનમાં આ બધા કેસો વધારે જોવા મળે છે અને ઓપીડીમાં પ્લસ અમારે ઇન્ડોરમાં બી અત્યારે વધારે પ્રમાણમાં આ પ્રકારના કેસો જોવા મળે છે.
ડૉક્ટર ધર્મેશે વાત કરી કે ઘણા બધા કેસો વધી રહ્યા છે, ઘણા લોકોમાં અલગ અલગ સિમ્ટમ્સ હોય છે, પરંતુ જે મુખ્ય કારણ છે એ મચ્છર અથવા તો પાણીજન્ય, પાણીમાં જે અત્યારે ભેળસેળ થઈ રહી છે તેના કારણે આ રોગો થઈ રહ્યા છે. પરંતુ હાલ જે પરિસ્થિતિ છે, કારણ કે દર વખતે વરસાદ પછી આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, પરંતુ આ વખતે કેસીસ કંઈક વધારે જ વધી રહ્યા છે, તેની પાછળનું કારણ શું હોઈ શકે?
જી, ચોક્કસથી. બેઝિકલી જો અત્યારે વાત કરીએ તો જે સિઝન છે, રાઈટ, વરસાદ હમણાં જ થોડા દિવસ પહેલા ઘણો બધો વરસાદ પડ્યો. અમદાવાદની જો પર્ટિક્યુલર વાત કરીએ તો કન્સ્ટ્રક્શન સાઇટ્સ ઘણી બધી ચાલી રહી છે, ડેવલપમેન્ટ ઘણું બધું થઈ રહ્યું છે. તો મુખ્યત્વે અત્યારે જ અમારા જોડે જે દર્દીઓ આવી, ત્રણ પ્રકારના દર્દીઓની સંખ્યા વધુ છે. એક છે કે જે મચ્છરજન્ય રોગચાળો જે ફેલાયેલો છે, જેમાં કે આપણે વાત કરીએ ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે અને મલેરિયાના અમુક ફ્યુ કેસીસ છે. બીજું જે વાત કરીએ તો વાયરલ કેસીસ, પર્ટિક્યુલરલી ઇન્ફ્લુએન્ઝા અને અમુક અમુક એચ વન એન વનના કેસીસ અમારી જોડે આવી રહ્યા છે. અને ત્રીજી કેટેગરી છે જે પાણીજન્ય રોગોનું, કે જેમાં વાત કરીએ તો ટાઇફોઇડ છે, જે અમુક કેસીસની વાત કરીએ તો. હવે જો આ ત્રણ કેટેગરીના ડિસીઝની આપણે વાત કરીએ તો ત્રણેયની મિકેનિઝમ અલગ અલગ છે. જે આ મચ્છરજન્ય રોગો છે, ચોમાસું હમણાં જ અત્યારે ચાલી રહ્યું છે, વરસાદ પછીનો આ ઇમિડિયેટ પછીનો જે સમય હોય છે એ દરમિયાન મુખ્યત્વે જે મચ્છરજન્ય રોગો વધવાનું કારણ એ હોય છે કે આપણા ઘરની આસપાસની છે, અમુક જે કન્સ્ટ્રક્શન સાઇટ્સ છે, જ્યાં અમુક જે આપણે એક્ઝામ્પલ તરીકે વાત કરીએ તો જે ઘણી જગ્યાએ આપણે જોયું છે ખુલ્લા ટાયર પડેલા હોય, આપણા ધાબામાં અમુક વખતે કુંડાની આજુબાજુ ભરાયેલું હોય, કુંડાની નીચે આપણે જે ડીશો મૂકીએ છીએ તેમાં પાણી હોય, કોઈ એવા કોઈ એવી પાણીની ડોલ છે, કોઈ પાણીના વાસણ છે અમુક જગ્યાએ પડ્યા હોય ને જેની અંદર પાણી ભરાયેલું હોય, તો આવી ભરાયેલી જગ્યાની જગ્યામાં મોસ્કીટોનું બ્રીડિંગ થાય છે અને અલ્ટિમેટલી એ મચ્છર કરડવાથી આપણને આ ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા ટાઈપના રોગો થાય છે. આપણે જે ટાઇફોઇડની કરીએ તો અત્યારે જે વાતાવરણ એકદમ ભેજવાળું છે અને આ ભેજવાળા વાતાવરણમાં અમુક ખોરાકની અંદર પાણીજન્ય રોગોનો ફેલાવો ઝડપથી થતો હોય છે, તો જેના કારણે ટાઇફોઇડ છે, અમુક ફ્યુ રેર કેસીસમાં કોલેરાના સિમ્ટમ્સ વાળા પેશન્ટ્સ પણ અમુક આવી રહ્યા છે. અને સાથે સાથે જો વાત કરીએ તો જે સિઝન ચેન્જ થઈ છે, હમણાં થોડી ઠંડી, વરસાદના દરમિયાન થોડું ઠંડકવાળું વાતાવરણ હતું, અત્યારે જો વાત કરીએ તો થોડું ગરમીનું અને ભેજવાળું વાતાવરણ છે, તો આ દરમિયાન થોડા વાયરલ કેસીસ અને એમાં પણ પર્ટિક્યુલરલી અમુક અંદર ઇન્ફ્લુએન્ઝા અને એચ વન એન વનના કેસીસ પણ અત્યારે આવી રહ્યા છે. તો કુલ મિલાઈને મચ્છરજન્ય રોગો છે, પાણીજન્ય રોગો છે અને વાયરલ રોગો, આ ત્રણેય રોગો અત્યારે મિશ્રણ જોવા મળ્યું છે, જેના કારણે દર્દીની સંખ્યામાં અચાનક વધારો થયો છે.
તો ડૉક્ટર ધર્મેશ, આવા રોગચાળાની જે અત્યારે પરિસ્થિતિ છે, દર બીજા ઘરે સમસ્યા છે, કોઈને કોઈ બીમાર છે, તો આ પરિસ્થિતિમાં કઈ કઈ બાબતોનું, જ્યારે આવા વાતાવરણનું નિર્માણ થાય કે જ્યાં ભેજવાળું વાતાવરણ વધારે છે, મચ્છર અથવા તો પાણીજન્ય રોગચાળાનો ભય વધારે છે, આવા વાતાવરણમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
યસ, આ બહુ સાચી વસ્તુ છે કે જો આપણે ધ્યાન રાખીએ તો આપણે રોગોથી બચી શકીએ અને તો આપણને ઇન્ફેક્શન ના લાગે. એના માટે સૌથી પહેલા વાત કરીએ તો જેમ આપણે મચ્છરજન્ય રોગો છે એનાથી બચવા બચવા માટે શું કરવું જોઈએ? તો કે મચ્છર આપણને કરડે ને એના માટે ફૂલ સ્લીવના અને આખા કપડાં પહેરવા જોઈએ. અને અને દિવસે કે ઓફિસે તમે ઘરે હોય કે ઘરની આજુબાજુનો જે એરિયા હોય કે જ્યાં કૃત્રિમ પાણીનો ભરાવો થતો હોય, જેમ કે આપણે ઘણીવાર વાસણોમાં, કુલરમાં કે પછી પક્ષીઓને પાણી પીવાના બાઉલ્સ હોય કે પછી કોઈ જે ટાયર્સ હોય, ખુલ્લા ટાયર્સ હોય, એ એ બધી જગ્યાએ પાણીનો જે ભરાવો થતો હોય એનો આપણે નિકાલ કરવો જોઈએ અને આપણી આજુબાજુનો જે એરિયા છે એને ચોખ્ખો રાખવો જોઈએ, જેથી કરીને મચ્છરોનું બ્રીડિંગ છે એ ઓછું થાય અને અને જેથી મચ્છર જન્ય રોગો છે એમાં આપણે ઘટાડો થઈ શકીએ. પ્લસ જે અત્યારે ગવર્મેન્ટ તો કરી જ રહી છે કે ફોગિંગ, જે આપણને લાગે કે કૃત્રિમ પાણીના ભરાવો છે જે કન્સ્ટ્રક્શનની આજુબાજુમાં છે અથવા ખાબોચિયા છે જે ખાડાઓમાં પાણી ભરે છે, ત્યાં આપણે દવાઓનો છંટકાવ કરવો જોઈએ, ફોગિંગ કરવું જોઈએ, જેથી કરીને મચ્છરોનો ઉપદ્રવ છે અટકાવી શકાય અને મચ્છરજન્ય રોગો છે આપણને ઓછા થાય. જયારે આપણે વાત કરીએ વાયરલ ડિઝીઝીસની, કે જે આપણે ઇન્ફ્લુએન્ઝા ટાઈપનો વાયરસ છે કે એચ વન એન વન virus છે, કોઈ બી કોઈ બી વાયરસ ડિઝીઝ છે, રેસ્પિરેટરી વાયરસ, એનાથી બચવા માટે થઈને આપણે શું કરવું જોઈએ? તો કે આપણે એમાં હેન્ડ હાઇજીન જે આપણે કોરોનામાં શીખ્યા હતા તે અત્યારે ફોલો નથી કરતા, હેન્ડ હાઇજીનનું ધ્યાન રાખવું જોઈએ. સાથે સાથે જે જો આપણને સિમ્ટમ્સ જાય તો આપણે માસ્ક પહેરીને રહેવું જોઈએ, થોડું સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવું જોઈએ અને જે ભીડભાડવાળી જગ્યાઓમાં જવાનું ટાળવું જોઈએ. એના પછી વાત કરીએ તો જે પાણીજન્ય રોગો છે, ખોરાકથી જે થતા રોગો છે, જે ટાઇફોઇડ છે, કોલેરા છે, હિપેટાઇટિસ છે, આ બધા રોગોથી બચવા માટે થઈને આપણે પહેલા પહેલા તો બહારનું જે ખાવાનું છે એને અવોઇડ કરવું જોઈએ. ગરમ તાજો ખોરાક છે એ ખાવો જોઈએ. આપણે બહાર જતા હોય તો પોતાના ઘરેથી ચોખ્ખું ઉકાળી એને ગરમ કરીને ઠંડુ કરેલું પાણી અથવા ફિલ્ટર વાળું પાણી નો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને આપણે જે બહારનું જે ભેળસેળ ટૂંકમાં જે રોગયુક્ત પાણી છે એ આપણે પીવાનું ટાળીએ અને એનાથી આપણે
બિલકુલ.
આ રીતે આપણે આપણે આ આ રીતે જોવા જઈએ તો આપણે ત્રણ અલગ અલગ રીતે આપણે જે છે રોગોથી આપણે બચી શકીએ.
ડૉક્ટર રચિત, અત્યારે હવે પરિસ્થિતિ એવી છે કે કેસો વધી રહ્યા છે, દર બીજા ઘરે જે રીતે મેં વાત કરી કે અત્યારે કોઈને કોઈ વ્યક્તિ બીમાર છે, તો આ પરિસ્થિતિમાં અચ્છા ઘરમાં કોઈ એક વ્યક્તિ બીમાર છે તો બીજા અન્ય લોકોને, અન્ય પરિવારજનોએ કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ, કઈ રીતે બચી શકાય? આ મતલબ આમ તો જોવા જઈએ તો મચ્છરજન્ય રોગ છે, ચેપી રોગ ના કહેવાય, પરંતુ એક ઘરમાં કોઈ બીમાર છે તો બીજા બીજી વ્યક્તિ તરત જ બીમાર થઈ જતી હોય છે, આવું આપણે જોઈએ છીએ, તો એનાથી કઈ રીતે બચી શકાય?
જી, ચોક્કસથી બહુ અગત્યનો સવાલ તમે કર્યો છે. હવે જ્યારે પણ ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર થાય છે તો જેમ ધર્મેશભાઈ વાત કરી કે અત્યારે ત્રણ પ્રકારના રોગ ચાલી રહ્યા છે, તો એમાં જો પર્ટિક્યુલર આપણે મચ્છરજન્ય રોગની વાત કરીએ તો ઘરમાં કોઈ વ્યક્તિને મચ્છર કરડવાથી બીમાર થયું છે, એને ડેન્ગ્યુ થયું છે કે એને ચિકનગુનિયા થયો છે, તો આપણે પહેલી શું તકેદારી રાખવાની છે કે આપની આસપાસ બીજા કોઈ બ્રીડિંગ, મોસ્કીટો બ્રીડિંગના કોઈ એવી જગ્યાઓ છે કે જ્યાં કોઈ આર્ટિફિશિયલ કોઈ જગ્યાએ આપણે કૃત્રિમ પાણી ભરાયેલું છે કે નહીં, એ જગ્યાનો પહેલા આપણે તપાસ કરવાની અને જો એવું કોઈ પાણી ભરાયેલું હોય તો પહેલા એનો ઉકેલ લાવવાનો છે. બીજી વસ્તુ એ છે કે મચ્છરજન્ય રોગ છે, ચેપી રોગ નથી, એટલે એનાથી કંઈ ગભરાવાની જરૂર નથી. હા, પરંતુ જો ઘર બીજા કોઈ મોસ્કીટો ફરતા હોય તો એ મોસ્કીટો એ આપણને પેલા વ્યક્તિને જે જે રોગ થયો છે એનો ફેલાવો આપણા સુધી પહોંચાડી શકે છે. તો એ સંજોગોમાં આપણા ઘરમાં એક મચ્છર ના હોય તે માટે જરૂરી પગલાં લેવાના છે. જેમ મોસ્કીટો નેટનો યુઝ કરવાનો છે, ધર્મેશ ધર્મેશભાઈએ કહ્યું એ પ્રમાણે ફૂલ સ્લીવના આપણે કપડાં પહેરવાના છે, રેપેલન્ટ્સનો આપણે યુઝ કરવાનો છે, રાઈટ? એટલે પ્રિવેન્ટ કઈ રીતે કરવાનું છે આપણને સૌને ખ્યાલ છે અને એ સ્ટેપ્સનો આપણે ફોલો કરવાના છે. હવે બીજા પ્રકારના રોગની વાત કરીએ તો વાયરલ રોગો, પર્ટિક્યુલરલી જે ઇન્ફ્લુએન્ઝાના કેસીસ ને એચ વન એન ના કેસીસ આવે છે, એમાં જો પર્ટિક્યુલરલી તમને જો યુઆરઆઈ સિમ્ટમ્સ, મીન્સ કે તમને શરદી હોય, ખાંસી હોય, ગળામાં બળતરા હોય, આ પ્રકારના સિમ્ટમ્સ હોય તો તમે તમારો રોગ તમારા ફેમિલી મેમ્બર્સને આપી શકો છો. તો એ સંજોગોમાં જે આપણે કોવિડમાં પ્રિકોશન્સ લેતા હતા એ પ્રકારના પ્રિકોશન્સ લેવાના છે. જો આપણને હોય તો થોડું આઇસોલેશન રાખવાનું છે, રેસ્ટ કરવાનો છે, હાઇડ્રેશન મેન્ટેન રાખવાનું છે અને માસ્ક જો પોસિબલ હોય તો પહેરવાનું છે, રાઈટ? આ અત્યારે હાલ કોઈ એવા સિવિયરિટી સિવાય કે એકદમ કોઈ હાઈ રિસ્ક પોપ્યુલેશન છે જેને બહુ કોમોર્બિડિટીઝ છે, એના સિવાય બહુ માઇલ્ડ કેસીસ આવી રહ્યા છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મેજોરિટી ઓફ કેસીસમાં ચાર પાંચ દિવસની સામાન્ય ઇલનેસ પછી સુધારો થઈ જાય છે. એટલે કોઈ પણ હશે, વાયરલ ડિસીઝ હશે કે મોસ્કીટો જન્ય રોગ હશે, એની કોઈ જાદુઈ દવા નથી. એની ટ્રીટમેન્ટ શું છે? તો કે હાઇડ્રેશન મેન્ટેન કરવાનું છે. હાઇડ્રેશન કે કોઈ પણ જાતનું લિક્વિડ આપણે મેક્સિમમ અમાઉન્ટમાં લેવાનું છે. જે રૂટીનમાં આપણે લેતા હોય એનાથી એકથી બે લીટર જેટલું પાણી, લીંબુ શરબત છે, ઓઆરએસ પાવડર છે, કોઈ પણ જાતના છે, તેનું ઇન્ટેક આપણે વધારે રાખવાનું છે, રેસ્ટ કરવાનો છે, રાઈટ? અને જેમ વાત કરી કે વાયરલ જન્ય રોગ હોય તો આપણામાંથી બીજાને ના ફેલાય તે માટેની તકેદારી રાખ. મોસ્કીટો જન્ય રોગ થયો હોય આપણને તો પછી મોસ્કીટો આપણા ઘરની આજુબાજુ એનું કોઈ બ્રીડિંગ ના હોય તેની તકેદારી રાખવાની છે.
ઉપરાંત ડૉક્ટર ધર્મેશ, આપણે ત્યાં જે અત્યારે સારવાર થઈ રહી છે, ઘણા લોકોને એ પણ ખ્યાલ નથી હોતો, બહુ લેટ પહોંચતા હોય છે હોસ્પિટલ, કારણ કે સિમ્ટમ્સ નથી ખબર પડતી. નાનું એવું ક્યારેક માથું દુખે કે પેટ દુખે તો લોકો જલ્દી ડૉક્ટરનો નથી સંપર્ક કરતા અને પછી બહુ લેટ થઈ જાય ત્યારે પહોંચતા હોય છે. તો અત્યારનો જે સમય છે અત્યારે, કારણ કે રોગચાળો વકર્યો છે, તો કયા કયા સિમ્ટમ્સ દેખાય તો તરત ડૉક્ટર પાસે પહોંચી જવું જોઈએ?
યસ, આ બહુ સાચી વાત કીધી. યુઝ્યુઅલી શું વસ્તુ થાય છે કે જ્યારે લોકોને તાવ ને એવા સિમ્ટમ્સ થાય ત્યારે લોકો પોતાની જાતે દવા લેવાનું પસંદ કરતા હોય છે. પોતાની ઘરમાં પડેલી દવાઓ કે પેલા ડોક્ટરે આપેલી દવાઓનો ઉપયોગ કરીને પેલા પોતાની જાતે સાજું થવાની ટ્રાય કરતા હોય છે. એનાથી બી મેળ ન આવે તો ડાયરેક્ટ જે મેડિકલ સ્ટોરમાં જઈને ડાયરેક્ટ દવાઓ પરચેસ કરીને પોતાની જાતે સેલ્ફ મેડિકેશન કરતા હોય છે. એમાં ઘણી વખત અમારી પાસે જ્યારે દર્દી આવે છે ત્યારે ઘણી વાર લેટ તબક્કામાં આવે છે અથવા સિવિયર તબક્કામાં આવે છે અથવા હેરાન થઈને આવે છે. તો આ બધી વસ્તુમાં સૌથી પહેલા તો એક જ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે તમારે કોઈ પણ પ્રકારના સિમ્ટમ્સ આપણે જણાય તો પેરાસિટામોલ જે તાવની દવા છે એના સિવાય કોઈ પણ પ્રકારની દવાઓ લેવી ના જોઈએ. ઘણા બધા લોકો કોમ્બીફ્લેમ લઈ લેતા હોય છે, નિમેસુલાઇડ લઈ લેતા હોય છે, આ બધી દવાઓનો ઉપયોગ વિધાઉટ પ્રિસ્ક્રિપ્શન કરતા હોય છે, તો એ વસ્તુ ટાળવી જોઈએ. તમને તાવ લાગે અને તો તમે સિમ્પલ પેરાસિટામોલથી એક એકાદ વખત પેરાસિટામોલ લઈને જોઈ જુઓ. જો રાતનો સમય હોય એવો સમય કે તમારા ડોક્ટરનો કોન્ટેક્ટ થઈ શકે એમ નથી તો તમે પેરાસિટામોલ લઈને ચલાવી શકો છો. પછી તમારે વહેલી તકે ડોક્ટરને મળી એનો યોગ્ય યોગ્ય નિદાન કરી અને એ પ્રમાણે ઈલાજ કરવો જરૂરી છે. કારણ કે જો આપણે જોઈએ તો મલેરિયામાં બી તમને તાવ આવશે, ડેન્ગ્યુમાં બી તાવ આવશે, ટાઇફોઇડમાં બી તાવ આવશે અને બીજા કોઈ વાયરલ ડિઝીઝ એમાં શરૂઆતના તબક્કામાં તાવ જ આવવાનો છે, પણ બધાના સિમ્ટમ્સ અલગ અલગ થતા હોય છે. જ્યારે આપણે ડેન્ગ્યુની વાત કરીએ તો જ્યારે સિમ્પલ ડેન્ગ્યુ હોય છે ત્યારે તાવ તાવ આવો, બોડી પેઇન થવું, હેડેક થવું, ઘણીવાર રેશિસ આવે છે, મલેઝ અને વીકનેસ દર્દીઓને લાગતી હોય છે અને ઘણી રિટ્રોબાઇટ નાકની પાસે દુખાવો થતો હોય, આ બધા સિમ્ટમ્સ જોવા મળતા હોય છે. આ બધા સિમ્ટમો સાદા ફીવરમાં, ઘણા બધા ફીવરમાં બી આપણે જોવા મળતા હોય, પણ જ્યારે એની સાથે સાથે લોકોને અસહ્ય પેટમાં દુખાવો થઈ જાય, પેટમાં કઈ ટકે નહીં, ઉલટી ઉબકા થઈ જાય, ચક્કર આવવા માંડે, severe dehydration, severe weakness feel થતી હોય, શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય અથવા ભાનની અવસ્થા જે છે એ બરોબર ના, પેશન્ટ એજિટેટેડ ને અલ્ટર મેન્ટલ સ્ટેટસમાં હોય, તો આ બધા છે વોર્નિંગ સાઇન્સ છે. જો આવા કોઈ સિમ્ટમ્સ દેખાય તો જલ્દીથી જલ્દી પેશન્ટને હોસ્પિટલાઇઝ કરીને એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરવી જોઈએ. એટલે આ ઘણી બધી વસ્તુઓ છે જે નાની નાની વસ્તુઓ છે જેનું આપણે આમાં ધ્યાન રાખવું જોઈએ. એટલે મારું તો એક જ કહેવાનું છે, તમે વહેલી તકે તમારા ડોક્ટરને મળો, એનો પ્રોપર નિદાન કરાવો અને એના આધારે તમે સારવાર કરો, જેથી કરીને તમે જે છે જે ઓલ્ડ ઘણી વખત કોમ્પ્લિકેટેડ રોગ થાય છે એમાં બી આપણે ઘટાડો કરી શકીએ અને વહેલો ઈલાજ થાય તો વહેલી તકે દર્દી સાજા થઈને જલ્દી પોતાનું કામ છે એ રિઝ્યુમ કરી શકતા હોય છે.
આ ઉપરાંત ડૉક્ટર રચિત, જે સારવાર માટે દર્દી આવે છે તો આપણે ત્યાં ડેન્ગ્યુ થયું છે અથવા તો કોઈ પણ પાણીજન્ય રોગચાળો રોગ થયો છે તેની સારવાર કેટલા તબક્કામાં થતી હોય છે, કઈ રીતે કરવામાં આવતું હોય છે? કારણ કે ઘણા લોકોને ખ્યાલ નથી હોતો, ઘણા લોકો જલ્દી સારવાર લઈને બહાર આવી જાય, ઘણા લોકોને સમય લાગે, તો એ દર્દીઓને ખ્યાલ નથી આવતો કે મને આ સમસ્યા થઈ છે તો કેટલો સમય લાગશે. તો એક પ્રાથમિક સારવાર ક્યાંથી કઈ રીતે શરૂ થાય અને કઈ રીતે પછી સ્ટેપ્સ વાઇઝ ડૉક્ટર્સ આગળ વધતા હોય છે?
જી, ચોક્કસથી. હવે વાત કરીએ પેલા મચ્છરજન્ય રોગોની, તો મુખ્યત્વે અત્યારે ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના કેસીસ ઘણા આપણને જોવા મળી રહ્યા છે. જો ડેન્ગ્યુની આપણે વાત કરીએ તો એનો જે ડિસીઝનો જે કોર્સ છે જનરલી છ થી આઠ દિવસનો કોર્સ હોય છે. એટલે શરૂઆતમાં પહેલા દિવસથી તમને તાવ આવે છે, પછી જનરલી ત્રીજા ચોથા દિવસ પછી તમને પેટ ભારે લાગવાનું ચાલુ થાય છે. જે આપણે લિક્વિડ્સને જે ઓરલી આપણે જે ખોરાક લેતા હોઈએ છીએ ધીમે ધીમે આપણાથી ટોલરેટ નથી થતો, એટલે ઉલટી ઉબકાને થવાનું ચાલુ થાય છે. હવે ડેન્ગ્યુ એવો રોગ છે કે ઘણા દર્દીઓ પહેલા તાવ આવે છે, રિપોર્ટ કરાવે છે, ડેન્ગ્યુ પોઝિટિવ આવે છે અને તરત એડમિટ થવા માટે દોડી જાય છે. એક જરૂરી વસ્તુ એ છે કે તમારે હા ડોક્ટરનો કોન્ટેક્ટ કરવાનો છે, પણ દરેક ડેન્ગ્યુના દર્દીને એડમિટ થવાની પણ જરૂર હોતી નથી. હવે જો આપણે ડેન્ગ્યુની પર્ટિક્યુલરલી વાત કરીએ તો ઇનિશિયલ સ્ટેજમાં એની મેઇન ટ્રીટમેન્ટ છે હાઇડ્રેશન, એટલે કે પાણી. તમારાથી જેટલું બની શકે તેટલું મેક્સિમમ આપણે મેન્ટેન રાખવાનું છે. જો એક તબક્કો એવું આવે કે આપણાથી હવે ઓરલી નથી લઈ શકાતું, લિક્વિડ નથી લઈ શકાતું, કે સોફ્ટ ડાયટ જે આપણે કહીએ કે દાળ ભાત, ખીચડી, મગભાત છે એવું કશું લઈ નથી શકતું, તો એ સમયથી ચોક્કસ આપણે ચેતી જવાનું છે ને આપણે એડમિટ થઈ જવાનું છે. આ બધા રોગમાં પ્રોબ્લેમ એ થતો હોય છે કે ગ્રેજ્યુઅલી ડિહાઇડ્રેશન થઈ જાય છે અને ડિહાઇડ્રેશનના કારણે પછી શરીરના અંગો જેવા કે કિડની છે, લીવર છે, મગજ છે, એની પર અસર થવાની ચાલુ થાય છે. એટલે ડિહાઇડ્રેશન પ્રિવેન્ટ કરવાનું છે. જો આપણાથી ઓરલ ઇન્ટેક લઈ શકાતું હોય તો નેચરલ ઓરલ ઇન્ટેક કન્ટિન્યુ રાખવાનું છે. આપણને ઉલટી ઉબકા થઈ રહ્યા છે અને આપણાથી ઓરલ ટોલરેટ નથી થતું તો આપણે એડમિટ થઈ અને હાઇડ્રેશન માટે એડમિટ થવાનું છે અને જરૂર પ્રમાણે ડોક્ટરની સલાહ અમુક રિપોર્ટ્સનું, અમુક જે જે સીબીસી નો રિપોર્ટ છે, જે કાઉન્ટનો રિપોર્ટ છે, એનું અમારે ફોલોઅપ લેવાનું હોય છે. અને તબક્કાવાર જે મેં તમને કીધું એ પ્રમાણે જનરલી આ ડિસીઝ આઠ દિવસનો હોય છે અને એમાં નેચરલ રિકવરી જ આવતી હોય છે. જે કોમ્પ્લિકેશન્સ એના માટે થતા હોય છે કે એક્સેસિવ ડિહાઇડ્રેશન થઈ જતું હોય છે અને ડિહાઇડ્રેશનના કારણે પછી બીજા અંગોનું ઇન્વોલ્વ થાય છે, તો એ પ્રિવેન્ટ કરવાનું છે. એટલે આપણે જો જાતે હાઇડ્રેશન મેન્ટેન કરી શકીએ તો કરવાનું છે, ના થાય તો પછી એડમિટ થઈને પ્રોપર હાઇડ્રેશન મેન્ટેન કરવાનું છે. હવે જો બીજી વાત વાયરલ જન્ય રોગોની, તો મોટાભાગે જે સામાન્ય વાયરલ જે છે, જે યુઆરઆઈ ના સિમ્ટમ્સ હોય છે, શરદી, ખાંસી, જે ગળામાં બળતરા, જનરલી સાદો વાયરલ હશે તો તમને બે થી ત્રણ દિવસમાં જાતે જ એવું લાગે, ત્રીજા દિવસ પછી તમને સારું લાગી રહ્યું છે. પરંતુ જો તમને એવું લાગે કે બીજા ત્રીજા દિવસે સિમ્ટમ્સ વધી રહ્યા છે, રાઈટ, સિવિયરિટી વધી રહી છે, તાવ વધારે આવી રહ્યો છે, કે પછી આપણને થોડી આમ ગભરામણ જેવું ફિલિંગ આવે છે, શ્વાસમાં તકલીફ જેવી લાગે, તો એ બધી વોર્નિંગ સાઇન્સ છે. તો એ સમયે આપણે ચોક્કસથી આપણે એડમિટ થવાનું છે અને તેમાં જુદા જુદા કયા પ્રકારનો રોગ, ડિસીઝ છે, કેટલું અંદર રેસ્પિરેટરી ઇન્વોલ્વમેન્ટ થયેલું છે, તે પ્રકારની એની આગળ સારવાર કરવામાં આવતી હોય છે.
આ ઉપરાંત ડૉક્ટર ધર્મેશ, ખાવા પીવામાં લોકોએ ખાસ કઈ બાબતોનું આવા વાતાવરણમાં ધ્યાન રાખવું જોઈએ? જ્યારે ભેજયુક્ત વાતાવરણ છે, રોગચાળાનો સમય ચાલી રહ્યો હોય ત્યારે જે દર્દીઓ છે એમને પણ અને જે દર્દી નથી એમને પણ કઈ કઈ બાબતોનું ખાવા પીવામાં ધ્યાન રાખવું જોઈએ પોતાની લાઈફસ્ટાઈલમાં?
યસ, લાઈફ, જો જેની ઇમ્યુનિટી સારી હશે, જેમ હમણાં રજીતભાઈએ કીધું કે ડેન્ગ્યુનો તાવ છે, બધા ડેન્ગ્યુના દર્દી દાખલ નથી થવાનો, તો એમની સિવિયારિટી પ્રમાણે આપણે નક્કી કરતા એમ સિવિયારિટીની ડિપેન્ડન્સી બી આપણા ઇમ્યુનિટી ઉપર બહુ જ આધારિત હોય છે. જેમની ઇમ્યુનિટી સારી હોય છે એમને સામાન્ય તાવ આવે છે, સામાન્ય શરદી ઉધરસ થાય છે અને સામાન્ય સિમ્ટમ્સ, કોઈ વાયરલ ફીવર હોય, ડેન્ગ્યુ હોય, ચિકનગુનિયા કે કોઈ પણ પ્રકારનો તાવ હોય, એ સામાન્ય સિમ્ટમ્સથી એની જાતે સબસાઇડ થઈ જતો હોય છે. પણ જે લોકોની રોગ પ્રતિકારક ઓછી છે, જેમને પ્રી એક્ઝિસ્ટિંગ ડિઝીઝીસ છે અને જે લોકો પોતાની હેલ્થનું ધ્યાન નથી રાખતા શરૂઆતના તબક્કામાં, એવા લોકોમાં કોમ્પ્લિકેશન થવાની શક્યતાઓ વધી ગઈ છે. અને ખાસ કરીને જોવા જઈએ તો કોઈ આ આ બધા વાયરલ ડિઝીઝમાં કોઈ પર્ટિક્યુલર દવા નથી હોતી, એટલે ઇમ્યુનિટીનો રોલ છે એ બહુ જ મોટો છે ક્યાંક ને ક્યાંક આપણી રિકવરીમાં. એટલે ખાવા પીવાની જયારે વાત કરવામાં આવે ત્યારે પહેલા પહેલા તો જેમ સાહેબે સમજાવ્યું કે hydration, it is a very important part in any fever. એટલે હાઇડ્રેશન મેન્ટેન થવું બહુ જ જરૂરી છે. આખા દિવસમાં આપણે જે રૂટીન જે લાઈફસ્ટાઈલ હોય એમાં જે પાણી પીધા એના કરતા એકથી બે લીટર પાણી વધારે, એટલે આખા દિવસમાં four three to four litre minimum water intake થવું જોઈએ. જ્યુસ છે, પાણી છે, વોટ એવર, એ આપણે વધારે પ્રમાણમાં પ્રવાહી ખોરાક છે એ લેવો જોઈએ. સાથે સાથે જે પ્રોટીન યુક્ત અને વિટામિન યુક્ત ખોરાક છે એ વધારે ખાવો જોઈએ. દર્દી હોય કે ના હોય, આપણા શરીરને વિટામિન અને પ્રોટીનની જે ઉણપ જે આપણે ખોરાકમાંથી જ પૂરી કરી શકીએ છીએ, તો એ આપણે હેલ્ધી ડાયટ રાખશું તો જ આપણે થઈ શકશે. પ્લસ આ સમયગાળામાં પાણીજન્ય રોગોમાં બી વધારો થતો હોય છે, તો બને ત્યાં સુધી બહારનું જે ચોખ્ખું પાણી ના હોય એવી જગ્યાએ પાણી પીવાનું અને ખુલ્લા ખુલ્લામાં રાખેલો ખોરાક છે એને ખાવાનું બને ત્યાં સુધી ટાળવું જોઈએ. એટલે બને ત્યાં સુધી ઘરે રાંધેલો ગરમ તાજો ખોરાક છે એ ખાવો જોઈએ. ઘણા લોકો ટ્રાવેલિંગ વાળી જોબ કરે, એને બહાર ખાવું કમ્પલસરી થઈ જતું હોય છે, તો એવા લોકોને સારી અને ચોખ્ખી જગ્યાએ જ્યાં ખોરાક હોય કે જ્યાં બંધ ખોરાક રાખવામાં આવેલો હોય, ખુલ્લામાં ના હોય, એવો ખોરાક વધારે બને ત્યાં સુધી અને ગરમ અને તાજો ખોરાક છે બને ત્યાં સુધી ખાવો જોઈએ, જેથી કરીને એમને આ જે બધા રોગો છે એનાથી રક્ષણ મળી શકાય. અને હેલ્ધી ડાયટ રાખવાથી અને પ્રોપર હાઇડ્રેશન રાખવાથી આપણી ઇમ્યુનિટી સારી રહેશે તો આ પ્રકારના રોગોમાં આપણને શરૂઆતના તબક્કામાં ફટાફટ રિકવરી આવી જશે.
આ ઉપરાંત ડૉક્ટર રચિત, નાના બાળકો, વૃદ્ધો અને એવા લોકો કે જેમને પહેલાંથી કોઈ ગંભીર બીમારી છે, એમને આવા સમયમાં શું ધ્યાન રાખવું જોઈએ?
ચોક્કસથી. હવે જે લોકોને પહેલેથી કોઈ ગંભીર બીમારી છે, જેમ કે કોઈને કિડની તકલીફ છે, કોઈને કોઈ લીવરની તકલીફ છે, કોઈને કોઈ ઇમ્યુનોસપ્રેશન થેરાપી ચાલી રહી છે, કોઈને કેન્સરની તકલીફ છે, તો એવા લોકોને કોઈ પણ સામાન્ય તાવ આવે તો પણ તું જ નથી કરવાનો. કોઈ પણ સામાન્ય તાવ જેવું આપણને લાગે તરત ડોક્ટરની સલાહ લેવાની છે અને ડોક્ટરની સલાહ પ્રમાણે આગળ ટ્રીટમેન્ટ કરવાની છે. જેમ આગળ મેં વાત કરી કે આ દરેક રોગ જે ગ્રેજ્યુઅલી રોગ કરતા એના કોમ્પ્લિકેશન્સ આપણને ઘણા હેરાન કરતા હોય છે, અને આ કોમ્પ્લિકેશન જે પર્ટિક્યુલર હાઈ રિસ્ક પોપ્યુલેશન છે કે જેમને ઘણી બધી કોમોર્બિડિટીઝ છે, અનકન્ટ્રોલ ડાયાબિટીસ, બ્લડ પ્રેશરની તકલીફ છે, જેને કોઈ કેન્સરની બીમારી છે, કોઈ જેને કોઈ ઇમ્યુનોસપ્રેશન દવા ચાલી રહી છે, એવા દર્દીઓની અંદર આ રોગના કોમ્પ્લિકેશન થવાની શક્યતા વધારે હોય.
તો આવા પ્રકારના જે દર્દીઓ છે તેમને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણને કોઈ પણ સિમ્ટમ્સ આવે, સામાન્ય તાવ આવે છે, શરદી થઈ છે, ખાંસી થઈ છે, તો આપણે ઘરગથ્થુ જેમ આપણે દવા લઈએ છીએ એના કરતા સલાહ લઈને આપણે આગળ વધીએ. બીજી વસ્તુ એ છે કે જો મચ્છરજન્ય રોગ કરડ્યો હોય કે આપણને તાવ આવે છે, ઠંડી લાગે છે, માથું દુખાય છે, બોડી એક થાય છે, તો એવા કેસની અંદર પણ આપણે થોડા વહેલા આપણે ડોક્ટરની સલાહ લઈએ કે જેનાથી ડોક્ટર આપણને મોનિટરિંગ કરી અને જો કોઈ વોર્નિંગ સાઇન્સ દેખાય તો આપણને એડમિશનની એડવાઇસ આપી અને કન્ટિન્યુએશન જે વાઇઝ અને જે ક્લિનિકલ મોનિટરિંગ કરવાનું હોય એ થઈ શકે. અને જે બધા મેઇન રોગ છે, વાયરલ ઇલનેસીસ છે આ બધી, અને એમાં ડિસીઝ કરતા એના કોમ્પ્લિકેશન્સ આપણને હેરાન, બેઝિકલી એ કોમ્પ્લિકેશન્સને આપણે આગળ વધતા અટકાવી શકીએ.
આ ઉપરાંત ડૉક્ટર ધર્મેશ, જે દર્દીઓ સાજા થઈ ગયા છે, જેમને આવું કોઈ પણ બીમારી થઈ હતી પરંતુ એમની સારવાર થઈ ગઈ છે, પણ કેવું થાય કે સારવાર થયા બાદ પણ થોડા સમય માટે તેમને એટલી બધી એનર્જી ન હોય, તો એ લોકોએ રિકવર કરવા માટે સારવાર થયા બાદ કે તમે હોસ્પિટલથી ઘરે તો આવી ગયા, ત્યાર પછી કેટલા સમય સુધી કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
હા, બહુ સાચી વાત કીધી કે ઘણીવાર જે છે આપણે દર્દીઓને પહેલાના તબક્કાની વાત કરીએ, પછીનો તબક્કો બી બહુ જરૂરી છે. જે સામાન્ય તાવ, શરદી, ઉધરસ અને કોઈ પણ પ્રકારના વાયરલ ડિઝીઝ પછી આપણા શરીરને એક પ્રકારનો ઘસારો લાગે છે અને એ એની સામે આપણા બોડીએ ફાઇટ કર્યું હોય, આપણે એની સામે શરીરની અંદર એક લડાઈ લડી હોય કે જેના કારણે આપણા શરીરને ઘસારો લાગ્યો હોય અને એમાંથી બહાર આવવા માટે થઈને આપણે જ્યારે રિકવરી ફેઝમાં હોઈએ ત્યારે હું મારા બધા પેશન્ટને સમજાવતો હોઉં છું કે high protein, high fiber diet with vitamins વાળો અને પ્રોટીન યુક્ત આહાર ખાવો જોઈએ. બને ત્યાં સુધી ભારે ખોરાક છે, જે મેંદો છે, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ છે, બને ત્યાં સુધી ટાળવું જોઈએ. વધારે પડતો તીખો, તળેલો, તેલવાળો ખોરાક બી ટાળવો જોઈએ. નોર્મલ આપણો જે ઘરે બનતો જે ખોરાક છે, રોટલી, શાક, દાળ ભાત, એ બધું ખાવું જોઈએ. ખાસ કરીને એમાં બી પ્રોટીન વાળું અને વિટામિન, લીલા શાકભાજી, ફ્રૂટ્સ અને કઠોળ, આનું એક યોગ્ય મિશ્રણ જે છે સાથે રાખવું જોઈએ. અને એની સાથે સાથે પ્રોબાયોટિક્સ એટલે દહીં, છાશનો બી યુઝ કરવો જોઈએ અકોર્ડિંગ ટુ પેશન્ટ પ્રોફાઇલ. એટલે આ બધી વસ્તુ પેશન્ટના પ્રોફાઇલ ઉપર આધારિત હોય. ઘણા લોકોને ડાયાબિટીસ હોય, ઘણા લોકોને બીપી હોય અથવા કોઈ બીજી બીમારી હોય, તો એના આધારે બી ડાયટમાં થોડો ઘણો ફેરફાર થતો હોય. પણ મોટા ભાગના જે અગર વાત કરવામાં આવે તો આ બધા ડાયટમાં હાઈ પ્રોટીન, હાઈ ફાઈબર અને વિટામિન યુક્ત ખોરાક છે એ ખાવો જોઈએ. સાથે સાથે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ is કે તમારે હાઇડ્રેશન મેન્ટેન કરવાનું છે સાજા થઈ ગયા પછી બી, કારણ કે જો તમે ઘરે ગયા પછી બી હાઇડ્રેશન મેન્ટેન રાખો, જ્યારે એડમિટ હોય ત્યારે આઈવી ફ્લુઇડ ને બધું ચાલતું એટલે હાઇડ્રેશન ઘણીવાર ઇન્જેક્શન ને બાટલાઓથી બી આપણે મેન્ટેન કરી શકતા હોઈએ, પણ જ્યારે આપણે ઘરે જઈએ છીએ, ડિસ્ચાર્જ કરી દઈએ છીએ, ત્યારે આપણે મોઢેથી ખોરાક વાટે જ આપણું હાઇડ્રેશન મેન્ટેન કરવાનું હોય છે. એટલે શરૂઆતના જે પહેલા પંદર દિવસથી એક મહિનાનો તબક્કો હોય ત્યારે ખાસ કરીને આપણી ડાયટ, આપણા વોટર ઇન્ટેક, એની ઉપર ખાસ મોનિટરિંગ રાખવું જોઈએ અને એ બધી વસ્તુનું વધારે ધ્યાન રાખવું જોઈએ અને સાથે સાથે પૂરતો આરામ, સાત થી આઠ કલાકની ઊંઘ, કારણ કે આપણે સૂતી વખતે જ આપણા સ્નાયુઓ, મસલ અને બોડી છે એ રિકવરી કરતું હોય છે, એટલે કન્ટિન્યુઅસ સાત થી આઠ કલાકની ઊંઘ છે એ એકધારી લેવી જોઈએ રિકવરી ફેઝમાં. આટલી વસ્તુનું ધ્યાન રાખવું, યોગ્ય ખોરાક, પૂરતો પ્રમાણમાં પ્રવાહી અને પૂરતો આરામ, આ ત્રણ રીતે જે છે આપણે આપણા જે શરીરની રિકવરીમાં છે આપણે એને હેલ્પ કરી શકીએ.
જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.